નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી ખાતે પેટા ચૂંટણીમાં ફરી ભગવો લહેરાયો. સાવલી નગરપાલિકાના વોર્ડ નંબર બેના એક બેઠકની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપના ઉમેદવારે સાતસો ચાલીસ મત મેળવી બસો ઓગણીસ મતની સરસાઈ સાથે વિજેતા બની ભાજપે ફરી બેઠક જાળવી રાખી હતી. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્ય નગરપાલિકાઓની પેટા ચૂંટણીઓના પરિણામનો દિવસ છે, ત્યારે સાવલી નગરપાલિકાના વોર્ડ નંબર બેમાં ભાજપના વિજેતા એક ઉમેદવારનું અકાળે અવસાન થતાં ખાલી પડેલી એક સીટની પેટાચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપાના મેન્ડેટથી ભદ્રેશભાઈ પાઠક અને કોંગ્રેસના રતનસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી હતી. આજે સાવલી તાલુકા સેવા સદન ખાતે મતગણતરી હાથ ધરાઈ હતી. બે હજાર પાંચસો બાવીસ મતદારો પૈકી બારસો પંચ્યાસી મતદાતાઓએ મતદાન કર્યું હતું, જેમાં કોંગ્રેસના ઉમેદવાર રતનસિંહ પરમારને પાંચસો એકવીસ મત અને ભાજપના ભદ્રેશભાઈ પાઠકને સાતસો ચાલીસ મત મળતા બસો ઓગણીસ મતથી વિજેતા જાહેર કરાયા. વિજેતા ઉમેદવારને શુભેચ્છા પાઠવવા મતદાર અને કાર્યકરો, શુભેચ્છકોનું ટોળું ઉમટી પડ્યું હતું. વિજેતા ઉમેદવારે સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવના મંદિર પહોંચી દર્શન કરી આશીર્વાદ મેળવી ઢોલ નગારા ડીજેના તાલે શુભેચ્છકો, કાર્યકરો સાથે મતદારોનો આભાર વ્યક્ત કરવા વિજય સરઘસનું આયોજન કરાયું હતું. વોર્ડ નંબર બે સહિત નગરના મુખ્ય માર્ગો પર વિજય સરઘસ સાથે ફેરણી કરી હતી. ભાજપના વિજેતા ઉમેદવાર અને નગર પ્રમુખ, નગરપાલિકા પ્રમુખે મતદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
સાવલી નગરપાલિકા પેટા ચૂંટણી બે હજાર પચીસ, વોર્ડ નંબર બેની પેટા ચૂંટણી, એ પૈકી એક બેઠકની ચૂંટણી તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ યોજાયેલ, જેનું મતગણતરી આજ તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ થયેલ, જેમાં કુલ મતદાન એક હજાર બસો ચોર્યાસી થયેલ, જેમાં ભાજપના ઉમેદવાર ભદ્રેશભાઈ નટવરલાલ પાઠકને સાતસો ચાલીસ વોટ મળેલ છે. કોંગ્રેસના ઉમેદવાર રતનસિંહ ગોવિંદભાઈ પરમારને પાંચસો એકવીસ વોટ મળેલ છે. તે પૈકી નોટા ત્રેવીસ વોટ મળેલ છે. આમ ભાજપના ઉમેદવાર સાતસો ચાલીસ અને કોંગ્રેસના ઉમેદવાર પાંચસો એકવીસ એ કરતાં બસો ઓગણીસ મતથી ભદ્રેશભાઈ નટવરલાલ પાઠકને વિજેતા જાહેર કરવામાં આવેલ છે.
આજરોજ સાવલી નગરપાલિકા પેટા ચૂંટણી બે હજાર પચીસમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમારા ભદ્રેશભાઈ પાઠકને જે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું હતું, તેમનો ભવ્યથી ભવ્ય વિજય થયો છે. જેમાં ભારતીય જનતા પાર્ટીને સાવલી નગરપાલિકા પેટા ચૂંટણીમાં સાતસો ચાલીસ મત મળ્યા છે અને બસો ને ઓગણીસ મતથી ભવ્યથી અતિ ભવ્ય વિજય થયો. તે બદલ હું સાવલી નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સાવલી નગરપાલિકાના મતદાર અને સાવલી નગરપાલિકાના દરેક ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.